DNTV, a leading local news channel of Vadodara.
સુરતના માંગરોળ તાલુકાના મોટા બોરસરામાં એક ઇક્વિપમેન્ટ કંપનીમાં ઝેરી સાપ નજરે પડતા કર્મચારીઓમાં ફફડાટ વ્યાપી ગયો હતો. માંગરોળ તાલુકામાં આવેલ મોટા બોરસરામાં પીક ટ્રીટમેન્ટ બનાવતી કંપની આવેલી છે. આ કંપનીમાં પાવર કટ હોવાને કારણે કેટલાક કર્મચારીઓ સફાઈની કામગીરી કરી રહ્યા હતા. દરમિયાન અત્યંત ઝેરી પ્રજાતિનો રસલ વાઇપર નામનો ઝેરી સાપ નજરે પડ્યો હતો, જેથી સાફ સફાઈ કરી રહેલા કર્મચારીઓમાં ડર વ્યાપી ગયો હતો. સાપનું રેસ્ક્યુ માટે સંસ્થાની જાણ કરવામાં આવતા જ સંસ્થાના કાર્યકરો સ્થળ ઉપર આવી પહોંચ્યા હતા અને સાપનું રેસ્ક્યુ કરીને વન વિભાગને સોંપવામાં આવ્યો હતો. નસીબ જોગ ઝેરી સાપે કોઈને ડંસ માર્યો ન હતો, જેથી જીવલેણ ઘટના ટળી હતી.
वो देखना कितना मोटा पड़ा है।
હવે देखिए हिलता साला मारा जाओ।
ना ना।